Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં આપણે GNM third યરના midwifery અને ગાયનેકોલોજીકલ નર્સિંગના જે પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ, તેના ભાગ 7 એટલે કે પાર્ટ 7માં આપણે ખૂબ સરસ મજાના પ્રશ્નોની આગળ ચર્ચા કરવાના છીએ. જે મિત્રોએ પાર્ટ 1 ટુ 6 ન જોયો હોય તે ચોક્કસ જોજો. ખૂબ સરસ મજાના પ્રશ્નોની આપણે છણાવટ કરેલી છે. આ ઉપરાંત જેમને પણ આ ચેનલમાં નવા હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. જો આપને યોગ્ય લાગે તો 100% કોમેન્ટ કરો. તો આગળ જોઈએ આપણે એવું જ 2010/2/2025નું પેપર અને એનો પ્રશ્ન છે એક્ટોપિક પ્રેગ્નન્સી વર્ણવો. Discuss the ectopic pregnancy. તો જ્યારે એક્ટોપિક પ્રેગ્નન્સીની શોર્ટ નોટ રૂપે પૂછાણું હોય અને આખી આપણે એક્ટોપિક પ્રેગ્નન્સી જ્યારે ડિસ્કસ કરવાની હોય તો ડેફિનેશન છે, કોઝિસ છે, ટાઈપ્સ છે, એમના સાઇન સિમ્ટમ છે અને nursing મેનેજમેન્ટ સુધીનું તમામ આપણે થોડું થોડું લખવું પડે. માર્ક્સ છે એના ટોટલ 6 માર્ક્સનું છે. તો ડેફિનેશન છે, જ્યારે ફર્ટાઇલ ઓવમ એ નોર્મલ યુટેરાઇન કેવિટીની આઉટસાઇડના ભાગમાં ઇમ્પ્લાન્ટ થાય અને ડેવલપ થાય તેવી પ્રેગ્નન્સીને એક્ટોપિક પ્રેગ્નન્સી કહેવાય. તો નોર્મલી જે ફર્ટાઇલ એગ્સ છે એ ઇમ્પ્લાન્ટ ક્યાં થાય? તો નોર્મલી ઇમ્પ્લાન્ટ થાય આપણને લેટરલ સાઈડ અથવા તો અપર સાઈડમાં યુટ્રસના કોઈ પણ ભાગમાં ઇમ્પ્લાન્ટ થાય, પણ એને આઉટસાઇડમાં ઇમ્પ્લાન્ટ થાય, ડેવલપ થાય તો એને કહેવાય ectopic pregnancy. Normally the fertilize eggs implant into the lining of the uterus. And ectopic pregnancy occur when the fertilized eggs implant and grow outside of the main cavity of uterus. Main cavity of uterus બહારના ભાગમાં જ્યારે ફર્ટિલાઇઝ ઓવમ ઇમ્પ્લાન્ટ થાય અને ગ્રો થાય તો એને એક્ટોપિક પ્રેગ્નન્સી કહેવાય. એક્ટોપિક પ્રેગ્નન્સી મોટાભાગે ફેલોપિયન ટ્યુબમાં, મોટાભાગે ક્યાં જોવા મળતી હોય? ફેલોપિયન ટ્યુબમાં જોવા મળે. આ ટાઈપની પ્રેગ્નન્સીને ટ્યુબલ પ્રેગ્નન્સી પણ કહેવામાં આવે છે. કેટલીક વખત આ ovary, abdomen, lower part of the uterus કે સર્વિક્સમાં પણ જોવામાં આવે છે. તો આ એક્ટોપિક પ્રેગ્નન્સી છે. Lower side of the uterus હોય, નોર્મલ બોડીમાં એ ગ્રો થતી હોય, એમ્પ્યુલાના ભાગમાં હોય, ઓવરીના ભાગમાં હોય, ઘણી વખત ઇન્ટરસ્ટિશિયલના ભાગમાં હોય, ઘણી વખત આઉટસાઇડ ઓફ the uterus એટલે કે એબડોમિનલ કેવિટીમાં પણ એ હોય. તો આ ટ્યુબલ પ્રેગ્નન્સી થઈ. ટ્યુબમાં હોય તો ટ્યુબલ પ્રેગ્નન્સી. તો જો યુટ્રસની બહાર જ્યારે ઇમ્પ્લાન્ટ અને ગ્રો થાય તો એને કહેવાય એક્ટોપિક પ્રેગ્નન્સી. આ પ્રકારની પ્રેગ્નન્સીના અર્લી વોર્નિંગ સાઇનમાં the first warning sign of ectopic pregnancy are Light vaginal bleeding and pelvic pain. જ્યારે પેલ્વિક પેઇન જોવા મળે અને થોડું વજાઇનલ બ્લીડિંગ થાય તો એવું સમજવાનું કે એક્ટોપિક પ્રેગ્નન્સી હોઈ શકે. આ પ્રકારની પ્રેગ્નન્સીના અર્લી વોર્નિંગ સાઇનમાં tubal rupture, heavy bleeding inside of the abdomen, fainting, shock અને ઘણી વખત લાઈફ થ્રેટનિંગ એટલે કે જીવન મરણની વચ્ચેના ચિહ્નો લક્ષણો પણ આપણને જોવા મળે. Type of ectopic pregnancy: uterine હોય, સર્વાઇકલના કોઈ પણ પાર્ટમાં હોય તો યુટેરાઇન હોય, યુટેરાઇન એંગલના પાર્ટમાં હોય, એક્સ્ટ્રા તો એને કહેવાય યુટેરાઇન. એક્સ્ટ્રા યુટેરાઇન ફેલોપિયન ટ્યુબના કોઈ પણ પાર્ટમાં હોય તો એને કહેવાય એક્સ્ટ્રા યુટેરાઇન. ઓવેરિયન તો ઓવરીના કોઈ પણ પાર્ટમાં હોય તો એને કહેવાય ઓવેરિયન. આ ઉપરાંત ક્યાં ક્યાં હોય તો ટ્યુબલ હોય, કોર્ન્યુઅલ હોય, સિઝેરિયન સ્કારમાં હોય, સર્વાઇકલ હોય, હેટરોટોપિક હોય, એબડોમિનલ હોય અને ઓવેરિયન હોય. તો આ એનાથી આ ટાઈપ. કોઝિસ, તો risk factor and causes of the ectopic pregnancy: chronic PID. PID means pelvic inflammatory disease હોય ત્યારે થઈ શકે. Surgery of the fallopian tube, fallopian ટ્યુબની surgery કરેલી હોય. Lack of cilia in fallopian tube, fallopian ટ્યુબમાં સિલિયાનો અભાવ હોય, ન હોય. Less peristaltic movement of the fallopian tube cilia, તો સિલિયાની જે પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટ હોવી જોઈએ એ ન હોય અને જે ફર્ટાઇલ ઓવમ છે એ એ જ જગ્યાએ પડ્યું રહે. નેરો ઓફ લ્યુમન, તો ફેલોપિયન ટ્યુબનું લ્યુમેન છે એ નેરો હોય. આફ્ટર ટીએલ, ટ્યુબલ લાઇગેચર કરેલું હોય, ઓપરેશન કરેલું હોય, એલટીએલ કરેલું હોય તો એવી વખતે પણ આ થઈ શકે. યુઝ ઓફ પ્રોજેસ્ટેરોન પિલ, વધુ પડતી પ્રોજેસ્ટેરોન પિલ વાપરવાથી થાય. એડહર્ઝન એટલે ઘણી વખત ચોંટી જાય, બે ફેલોપિયન ટ્યુબની બંને દિવાલો ચોંટી ગઈ હોય. ફાઇબ્રોઇડ ફેલોપિયન ટ્યુબ હોય, ફાઇબ્રોઇડ યુટ્રસ હોય. આફ્ટર એબોર્શન, ઘણી વખત એબોર્શન પછી પણ જોવા મળતું હોય. હિસ્ટ્રી ઓફ એક્ટોપિક પ્રેગ્નન્સી, પહેલાં એક્ટોપિક પ્રેગ્નન્સીની હિસ્ટ્રી હોય, આઈયુસીડીના લીધે, એ ઇન્ટ્રાયુટેરાઇન કોન્ટ્રાસેપ્ટિવ ડિવાઇસના લીધે અને સ્મોકિંગ. તો these are the causes of the ectopic pregnancy. How to diagnose it? તો ડાયગ્નોસ કેવી રીતે કરવાનું? તો પહેલાં તો પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરવાની, યુએસજી કરો, અલ્ટ્રાસોનોગ્રાફી, બ્લડ ટેસ્ટ અને ટ્રાન્સવજાઇનલ અલ્ટ્રાસાઉન્ડથી આપણે ડાયગ્નોસિસ કરી શકીએ. મેનેજમેન્ટ શું કરવાનું? તો as early as possible diagnosis કરવું જોઈએ. મધરને રિસ્ક એસેસ કરીને જો જસ્ટેશન ચાલુ રાખી શકાય તેમ હોય તો જસ્ટેશન ચાલુ રાખવું. સિઝેરિયન સેક્શન માટે મધરને રેડી કરવી જોઈએ. Avoid vaginal examination and refer to service, referral service આપવાની. ડૉક્ટર ઓર્ડર મુજબ મેડિસિન આપવી જોઈએ, જેમાં મિથોટ્રેક્સેટ ઇન્જેક્શન આપવાનું હોય, જે સ્ટોપ સેલ ગ્રોથ અને ડિઝોલ્વ એક્ઝિસ્ટિંગ સેલ, વધુ પડતા સેલનું ડિઝોલ્વ કરી નાખે. હ્યુમન કોરિયોનિક ગોનાડોટ્રોપિન ટેસ્ટ કરવાનું હોય, HSG test કરવાનું હોય. સાલ્પિન્જોટોમી ઘણી વખત કરે, સાલ્પિન્જેક્ટોમી ઘણી વખત કરવી પડે. ઘણી વખત લેપ્રોસ્કોપિક સર્જરી કરી પણ એક્ટોપિક પ્રેગ્નન્સીને ટ્રીટ કરવામાં આવે. જો હેવી બ્લીડિંગ હોય તો ઇમરજન્સી સર્જરી કરવી પડે. પછી પ્રી ઓપરેટિવ અને પોસ્ટ ઓપરેટિવ કેર લખી નાખો. તો these are the about the ectopic pregnancy. જ્યારે શોર્ટ નોટ લખવાની હોય ત્યારે આટલું લખવાનું. તો મિત્રો, આવા સરસ મજાના ક્વેશ્ચન ને તમામ ક્વેશ્ચનો એકસાથે જોવા માટે 2015થી શરૂ કરીને 2025 સુધીના તમામ પેપર એક જ બુક્સમાં જોવા માટે આજે જ ઓર્ડર કરો Midwifery and Gynecological Nursing and Community Health Nursing Part 2, Kailasir solve question paper GNM third year 2015થી 2025 સુધીના તમામ પેપરનું સોલ્યુશન એક જ બુકમાંથી આપણને મળી રહેશે. કોન્ટેક્ટ નંબર છે 9601409876. Thank you, thank you very much.